Praise the Lord. Good morning. Hallelujah. સવારની સલામ, પ્રભુની સ્તુતિ થાવ, પ્રભુની આરાધના થાવ. હા, રાજાઓના રાજા અને પ્રભુના પ્રભુની સ્તુતિ થાવ, કેમ કે આપણે બધા જ એક સુંદર નવી સવારમાં જીવતા ઈશ્વરની સમક્ષ નમી શક્યા છે, ગયા માસને પૂરો કરી શક્યા છે અને નવા માસમાં પ્રવેશ કરી શક્યા છે. પ્રભુનો જેટલો આભાર માનીએ, પ્રભુની જેટલી સ્તુતિ કરીએ અને જેટલા પણ ધન્યવાદના અર્પણો ચડાવીએ, સઘળું ઓછું છે વાલા મિત્રો. હાલેલુયા. અને ખરેખર આ સુંદર પળ, તક, આ દિવસ તમારા અને મારા સારા કામોના લીધે નહીં, પણ નરી તેમની દયા, કૃપા અને કરુણાના લીધે આપણે જોઈ શક્યા છે. Hallelujah, praise the lord. તેઓની દયા, તેઓની કૃપા અને તેમની કરુણાના લીધે. હાલેલુયા. હું ઘણી વાર કહું છું કે પ્રભુના આશીર્વાદો જે સારા કામો અથવા નાણાંથી કદી કદી અને કદી પ્રાપ્ત થતા નથી, એ કેવળ આપણા ઈશ્વર પાસેથી જ આપણને મળે છે. Hallelujah, praise the lord. સુંદર સમયને માટે, નવા દિવસને માટે, નવા માસના માટે અને આ સમય જે આપણને મળ્યો છે તેના માટે પ્રભુનો પુષ્કળ આભાર. હાલેલુયા. ગયા માસમાં પ્રભુએ અદ્ભુત રીતે તેમના વચન દ્વારા આપણને દોરવણી આપી, આપણને હિંમત આપી, આપણને માર્ગદર્શન પૂરું પાડ્યું, આપણને બળ આપ્યું, સામર્થ્ય આપ્યું. હાલેલુયા. ચોક્કસ પ્રભુના દરેક વચન આપણે જીવીશું ત્યાં સુધી આપણા માટે આશીર્વાદનું કારણ બનનાર છે. Hallelujah, praise lord. પણ જેમ આપણી વ્યવસ્થાઓ છે, જેમ આપણે મિનિસ્ટ્રીમાં વ્યવસ્થા રાખીએ છીએ કે દર મહિનામાં એક પ્રભુનું પવિત્ર વચન આપણે તેમની પાસે માંગીએ, તેને ફોલો કરીએ અને એ દિશામાં આગળ વધીએ. ને છેલ્લા બે હજાર અઢારથી પ્રભુ આપણને એ પ્રમાણે આશીર્વાદો પર આશીર્વાદો આપી રહ્યા છે, દોરવણી આપી રહ્યા છે અને આજે પણ પ્રભુએ આપણને સુંદર વચન આપ્યું છે. ગયા માસમાં યશાયા ઓગણસાઠ અને એક, જુઓ, યહોવાનો હાથ એટલો ટૂંકો થઈ ગયો નથી કે તે બચાવી ન શકે અને તેનો કાન એવો મંદ થયો નથી કે તે સાંભળી ન શકે. હાલેલુયા. પ્રભુએ અદ્ભુત રીતે તમને અને મને વચન દ્વારા આશીર્વાદ આપ્યો છે. સતત આપણી પ્રાર્થનાઓ સાંભળી છે અને તેમના હાથો દ્વારા આપણને મદદ મોકલી છે, આપણું રક્ષણ કર્યું છે, આપણો બચાવ કર્યો છે. Hallelujah, praise the lord. નવા માસમાં આપણી પાસે પ્રભુનું સુંદર વચન છે અને વિશ્વાસ આપણે જાણીએ છીએ. વિશ્વાસ જો ન હોય તો આપણે દેવને, ઈશ્વરને, પ્રભુને પ્રસન્ન કરી શકતા નથી. પિતા, આપણા ઉદ્ધારક, તારનાર પ્રભુ ઈસુ થોમાને કહે છે, તે મને જોયો છે માટે વિશ્વાસ કર્યો છે. જેમણે જોયા વગર વિશ્વાસ કર્યો છે તેઓને ધન્ય છે. Hallelujah, praise lord. યોહાનમાં વાંચીએ છીએ કે જો તું વિશ્વાસ કરશે, અગિયાર અને ચાલીસ, તો ઈશ્વરનો મહિમા જોશે. મરનારની બેનને, લાજરસની બેનને પ્રભુ ઈસુ કહે છે. હાલેલુયા. અને આ માસમાં લુક આઠ, લુકની લખેલી સુવાર્તા આઠમો અધ્યાય અડતાલીસમી કલમ અને લુકની લખેલી લુકનો લખેલો અઢાર સત્તરમો અધ્યાય અને ઓગણીસમી કલમ. લુક આઠ અને અડતાલીસ અને લુક સત્તર અને ઓગણીસ, બંનેમાં બે પ્રસંગ છે.
લુક આઠ અને અડતાલીસમાં વાંચે છે, પ્રભુ કહે છે, તારા વિશ્વાસે તને સાજી કરી છે, શાંતિએ જા. લોહીવાળી સ્ત્રી વિશે કહેવામાં આવ્યું છે, આપણે જાણીએ છીએ, અને તારા વિશ્વાસે તને બચાવ્યો છે. લુક સત્તર અને ઓગણીસ એ દસ કોળિયાને પ્રભુ સાજા કરે છે અને નવ પાછા આવતા નથી અને એક પાછો આવે છે. વાલા મિત્રો, આ માસમાં પ્રભુ આપણી સાથે અલગ અલગ રીતે વાત કરી રહ્યા છે. વિશ્વાસ તો રાખવાનો જ છે, કેમ કે વિશ્વાસ વગર આપણે તેમને પ્રસન્ન કરી શકતા નથી અને વિશ્વાસ વગર ખ્રિસ્તી જીવનમાં આગળ વધવું એ પોસિબલ જ નથી, કેમ કે બે મનના માણસો ક્યાંય જ ક્યાંય નથી, એ પવનના ઉડતા ફોતરા જેવા છે. પણ જો વિશ્વાસ કરીએ છીએ, હાલેલુયા, જેમ લોહિયાવાળી સ્ત્રીએ મનમાં વિચાર્યું, વિશ્વાસ કર્યો કે જો હું તેમના લુગડાની કોરને અડકીશ તો હું સાજી થઈશ. હાલેલુયા. અને જ્યારે રસ્તામાં એ કોળિયાએ જોયું કે તે સાજો થઈ ગયો છે, ત્યારે તે પાછો આવે છે પ્રભુનો આભાર માનવાને માટે. બંને બાબતો અલગ અલગ વ્યક્તિઓના જીવનમાં છે, પણ પ્રભુ બંનેને એક શબ્દ કહે છે કે જે આ પ્રમાણે છે, તારા વિશ્વાસ તને બચાવ્યો છે. હાલેલુયા. તારા વિશ્વાસ તને સાજી કરી છે. અને વાલા મિત્રો, આ માસમાં જો આપણે વિશ્વાસ કરીશું, વિશ્વાસ રાખીશું, આપણી પરિસ્થિતિઓમાં આપણે વિશ્વાસ કરીશું, ભલે અશક્ય બાબતો રહી, ભલે સાજાપણાની કોઈ આશા નથી, ભલે મદદને માટે કોઈ અપેક્ષાઓ, કોઈ આશા રહી નથી, કદાચ આપણી અપેક્ષાઓ મરી પરવારી છે, પણ વાલા મિત્રો, વિશ્વાસ રાખીશું, વિશ્વાસ કરીશું તો આપણે આપણા જીવનમાં એ પ્રમાણે બનેલું જોયા વગર રહેવાના નથી. હા વાલા મિત્રો, જે વિશ્વાસ કરીશું, જે બાબતને માટે તમે પ્રાર્થના કરો છો, જે બાબતને માટે તમે પ્રભુની પાસે જાઓ છો, જે બાબતની માંગણી તમે પ્રભુ પાસેથી કરી રહ્યા છો, એ બાબત મળી ગઈ છે, પ્રાપ્ત થઈ છે, એ વિશ્વાસ સાથે આપણે આ માસમાં આગળ વધીએ. ચોક્કસ દરેક માસ અલગ અલગ રીતે આપણે માટે ભારે છે, મુશ્કેલ રૂપ છે, પણ તમે જુઓ કે દરેક સમયે પ્રભુએ દરેક માસમાં અને તેના દરેક અઠવાડિયામાં, એના દરેક દિવસમાં દરેક કલાકમાં અને દરેક મિનિટ અને સેકન્ડમાં પ્રભુએ તેમાં પણ તમને અને મને આશીર્વાદ આપ્યો છે. હાલેલુયા. ઘણું બધું આપણે આ માસમાં વચન પર જોવાના છે, બોલવાના છે, આગળ વધવાના છે અને વિશ્વાસ કરીએ, વિશ્વાસ રાખીએ અને વિશ્વાસ સાથે આગળ આ માસમાં વધીએ. હાલેલુયા, પ્રેઝ લોર્ડ. તારા વિશ્વાસે તને બચાવી છે, શાંતિ છે. તારા વિશ્વાસે તને બચાવ્યો છે, શાંતિ છે. હાલેલુયા. તારા વિશ્વાસે તને બચાવ્યો છે, તારા વિશ્વાસે તને સાજી કરી છે. હાલેલુયા. એ વિશ્વાસ સાથે આપણે આગળ વધીએ કે આ માસમાં આપણે દરેક સમયે સારાવાના જોવાના છે. દુઃખ, મુશ્કેલીઓ, તકલીફો, હતાશા, નિરાશા પ્રભુએ દૂર કરી છે. અથવા જે કઈ બાબત છે તમારા ઘરમાં, હૃદયમાં, જીવનમાં, એને તમે દૂર થયેલી ખચિત જોવાના છો. એ વિશ્વાસ સાથે આગળ વધીએ. ભલા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ અને તમારો પુષ્કળ આભાર માનીએ છીએ કે પ્રભુ, આજે સવારમાં પ્રભુ તમે આ સુંદર દિવસ અમને દેખાડ્યો. અને પ્રભુ, આજનો આ દિવસ પ્રભુ એ તો અમારા માટે આશીર્વાદનું કારણ છે, કેમ કે આજે માસ બદલાયો છે અને નવા માસની નવી સવારમાં અમે પ્રથમ દિવસે નવા માસના પ્રભુ અમે તમારી આગળ નમ્યા છે. અને પ્રભુ, ગયા માસને માટે પ્રભુ અમે આભાર માનીએ છીએ. પ્રભુ, રોજ તમે અમારી સાથે રહ્યા, સવારે રહ્યા, બપોરે રહ્યા, સાંજે રહ્યા, રાત્રે અમારું રક્ષણ કર્યું. અને પ્રભુ, એમ તમે આખો માસ તમે અમને સંભાળ્યા, બચાવ્યા, ખોરાક, વસ્ત્ર, અન્ન પાણી આપ્યા, તંદુરસ્ત રાખ્યા પ્રભુ. હવે પ્રભુ એમ જ પ્રભુ અમે તમારા ચરણોમાં નમી જઈએ છીએ. અને પ્રભુ, વિશ્વાસથી આ માસમાં પણ અમે આજના દિવસથી નવેસરથી નવી રીતે વિશ્વાસ સાથે તમારી પાછળ ચાલવાની શરૂઆત કરીએ છીએ. પ્રભુ, અમારા બધા પર તમારી મોટી દયા રાખો, તમારી મોટી કૃપા કરો, કરુણા રાખો પ્રભુ. અને પ્રભુ, અમારી સર્વ જરૂરિયાત પૂરી પાડો. હા પ્રભુ, અમારા વિશ્વાસ પ્રમાણે પ્રભુ તમે અમને આ માસમાં ખૂબ ખૂબ આશીર્વાદિત કરજો. અને પ્રભુ, અમે વિશ્વાસમાં ધનવાન બનીએ પ્રભુ, વિશ્વાસમાં અમીર બનીએ પ્રભુ, અને અશંકા પ્રભુ અમે રાખીએ નહીં પ્રભુ, એવું તમે થવા દેજો. અને અમે બધા જ પ્રભુ, ઈચ એન્ડ એવરી વન પ્રભુ, સાંભળનાર, વિશ્વાસ કરનાર, આ સંગતમાં ભાગ લેનાર, બીજાઓને મોકલનાર, અમે બધા જ પ્રભુ તમારા પર વિશ્વાસ રાખનારા બનીએ, તમારો મહિમા જોઈએ. હા પ્રભુ, અને પ્રભુ તમારો મહિમા જોઈએ.
વિશ્વાસ દ્વારા પ્રભુ અમે બધું સ્થાપન કરીએ, વિશ્વાસ દ્વારા બધું પ્રાપ્ત કરીએ અને અશક્ય બાબતોને અમારા જીવનમાં શક્યતામાં બદલાતી અમે જોઈ શકીએ એવું થવા દો. એવી બાબતો, સાજાપણું અને પ્રભુ અમારા કુટુંબની એવી જરૂરિયાતો અને પરમેશ્વર એવી બાબતો કે જે જગત અને જગતના લોકો માટે ઇમ્પોસિબલ, અશક્ય છે, પણ પ્રભુ અમે એ જ બાબતો અમારા વિશ્વાસ દ્વારા અમારા ઘરોમાં, અમારા જીવનમાં, અમારી મિનિસ્ટ્રીમાં, અમારી સેવામાં અમે પૂરી થયેલી જોઈ શકીએ પ્રભુ, એવું તમે થવા દેજો. પ્રભુ, હમણાં અમે તમારી આગળ નમ્યા છે પ્રભુ, ત્યારે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ, જેમ ગયા માસમાં તમે અમારી સંભાળ લીધી એમ પ્રભુ અત્યારથી તમે અમારી સંભાળ લો, અમારી સેવાઓને તમે આશીર્વાદિત કરો પ્રભુ. અમારું ઉઠવું, બેસવું, બોલવું તમારા નામમાં આશીર્વાદિત થાય પ્રભુ. અને પ્રભુ આ પૃથ્વી પર તમારી ઈચ્છા પૂરી થાય, તમારું રાજ્ય વહેલું આવે પ્રભુ. દરેક ઘૂંટણ નમે, દરેક જીભ કબૂલ કરે તમે દેવના દીકરા છો. અને પ્રભુ તમારા લોકો પર તમારી શાંતિ રહે, ઇઝરાયલ દેશ પર તમારી શાંતિ રહે પ્રભુ, એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. તમામ પ્રકારના રોગ, મંદવાડ, નશાઓ, વ્યભિચાર, ખોટી બાબતો પ્રભુ તમારા બાળકોના ઘરોમાંથી, જીવનમાંથી નાશ પામે એવું તમે થવા દેજો. હા પ્રભુ, જેઓ ગેરમાર્ગે દોરાયા છે પ્રભુ તેઓને માટે પણ માંગીએ છીએ પ્રભુ. વ્યભિચારમાં છે, વ્યસનોમાં છે પ્રભુ, એમને માટે પણ વિનંતી કરીએ છીએ કે તેઓ પસ્તાવો કરે અને પાછા ફરે. હા પ્રભુ, રોગોમાંથી તેમને ચંગાઈ મળે પ્રભુ, તંદુરસ્તી મળે, નવું જીવન મળે અને પ્રભુ તેઓ તમારા ઉપયોગી પાત્ર બને એવું થવા દો. તમામ લડાઈ ઝઘડા, કોર્ટ કેસ, એફઆઈઆર, ખોટા તુમ્મતો, મિલકતના લડાઈ ઝઘડા, ઘરના બાઉન્ડ્રી વોલના પ્રભુ બધા જ પ્રકારના લડાઈ ઝઘડા દૂર થાય એવી પ્રાર્થના કરી છે. તમારા બાળકોના નોકરી, ધંધા, રોજગાર આશીર્વાદિત થાય પ્રભુ પિતા. હા પરમેશ્વર પિતા, તેમને લગ્નનો આશીર્વાદ મળે, બાળક જન્મનો આશીર્વાદ મળે પ્રભુ, વિદેશ જઈ શકે ભણવાના માટે, નોકરી કરવા માટે, કુટુંબ અને પરિવાર સાથે હંમેશાના માટે રહેવાના માટેના સગળા રસ્તા તમે ખુલ્લા કરજો. તેમને માટે અશક્ય છે પણ તમે બધું શક્યતામાં બદલી નાખજો એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ પિતા. ખાસ પ્રભુ જેમને લોનની જરૂર છે લોન આપજો, જેમને મકાનની જરૂર છે મકાન આપજો, જેમને નાણાંની જરૂર છે પ્રભુ તેમને તમે નાણાં આપજો, જે મકાન ખરીદવું છે, વેચવું છે, ભાડે જોઈએ છે પ્રભુ, સર્વ બાબતો તમે તેમને પૂરી પાડજો. હા પ્રભુ, વાહન લઈ શકે, ટુ વ્હીલર, ફોર વ્હીલર લઈ શકે પ્રભુ પિતા. હા પરમેશ્વર પિતા, સોલાર સિસ્ટમ રહી જેને સોલાર સિસ્ટમ લઈ શકે અને ઘરની સર્વ પ્રકારની જરૂરિયાતો તેઓ પ્રાપ્ત કરી શકે એવું તમે થવા દેજો પ્રભુ પિતા. આગળ વધીએ છીએ ત્યારે વિધુરો, વિધવા બહેનો, અનાથોની પણ સાથે રહો, મનબુદ્ધિના લોકો, માનસિક રોગીઓ અને વિકલાંગોની પણ પ્રભુ તમે સાથે રહેજો તેવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. હા પ્રભુ, સાંભળનારને પ્રભુ તમે આશીર્વાદ આપજો. અમારી પણ બંને બાબતો જે તમારે આગળ રજૂ કરી છે એને તમે પૂરી પાડજો પ્રભુ. આ વાસ આ માસમાં એના માટે અમે મોટી આભાર સ્તુતિ કરી શકીએ, મિજબાની કરી શકીએ તમારા નામમાં, એવું તમે થવા દેજો પ્રભુ. હમણાં સુધી થયેલી ભૂલોને માફ કરજો. તમારી પવિત્ર હાજરી મારી સાથે રાખજો અને સાંજે ફરીવાર તમારું ભજન ગાન તેડી લાવો માગતા પ્રભુ ઈસુમાં આ સાંભળો દેવ બાપ માન્ય કરજો. આમીન, આમીન, આમીન.